નમસ્કાર દોસ્તો, સુપરફાસ્ટ તાજા સમાચારમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલાં તમે ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરીને વિડીયોને લાઇક કરી દેજો. સૌથી પહેલા દોસ્તો, આપણે વાત કરીએ તો ફેબ્રુઆરી માસમાં મોટી ઉથલપાથલોના એંધાણો છે. તો ફેબ્રુઆરીના પહેલા અઠવાડિયામાં ગુજરાત ઉપર માવઠાનો ખતરો જોવા મળી શકે છે તેવી આગાહી paresh goswami એ કરી છે. તો તેઓએ જણાવ્યું છે કે બેથી અને ત્રણ ફેબ્રુઆરી દરમિયાન માવઠું પડશે, તો એકત્રીસ અને એક ફેબ્રુઆરીએ આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ દેશને ઉત્તરીય પર્વતીય પ્રદેશોમાં આવવાની શક્યતાઓ છે. તો જેના કારણે દેશના ઉત્તર પર્વતીય પ્રદેશોમાં પવનના તોફાનો થશે અને કમોસમી વરસાદ સાથે કરા પડે અને ક્યાંક તો મેઘગર્જના પણ થાય તેવી શક્યતા છે. તો દોસ્તો, બીજા સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. પેટ્રોલ અને ડીઝલના ભાવ ઘટશે તો નાણામંત્રી નિર્મલા સીતારામન એક ફેબ્રુઆરીએ આઠમું બજેટ રજૂ કરશે. તો જેમાં લોકોને આશાઓ ફળી શકે છે. તો બજેટમાં છ મોટી જાહેરાતો પણ થઈ શકે છે, જેમાં પેટ્રોલ અને ડીઝલ ઉપરની ડ્યુટી પણ ઘટશે તો સસ્તું થશે, તો આવકવેરામાં પણ રાહત મળી શકે છે, જેમાં દસ લાખ મર્યાદા પણ થઈ શકે છે. તો પીએમ સન્માન નિધિની રકમ બાર હજાર રૂપિયા પણ થશે. તેમાં સસ્તા ઘર માટે કિંમત મર્યાદા વધી શકે છે, જ્યારે મેડિકલ કોલેજોમાં બેઠકોમાં પણ વધારો એટલે કે પંચોતેર હજાર પણ થઈ શકે છે. જ્યારે બેરોજગારી ઘટાડવા રાષ્ટ્રીય રોજગારી નીતિને પણ જાહેર થઈ શકે છે. તો દોસ્તો, ત્યાર પછી આગળ વધુ એક સૌથી મોટા સમાચાર મળ્યા છે. રાજ્યમાં ફરીથી ઠંડીનો ચમકારો. જ્યાં દોસ્તો, રાજ્યમાં ફરી એકવાર ઠંડીનો ચમકારો દેખાયો છે. તો લઘુત્તમ તાપમાનમાં ઘટાડો થયો છે. તો દસ ડિગ્રી તાપમાન સાથે નલિયા સૌથી ઠંડુ શહેર બન્યું છે. તો રાજ્યના મોટાભાગના શહેરોમાં ઠંડીમાં સતત વધારો થઈ રહ્યો છે. તો રાજસ્થાનમાં સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય હોવાથી વાદળછાયું વાતાવરણ રહેવાની સંભાવના છે. તો ઉલ્લેખનીય છે કે કમોસમી વરસાદની પણ આગાહી કરવામાં આવી છે. તો દોસ્તો, બીજા સૌથી અગત્યના સમાચાર સામે આવ્યા છે. રેશન કાર્ડના ધારકો માટે ખરાબ સમાચાર. જ્યાં દોસ્તો, વ્યાજબી ભાવની દુકાન હેઠળના રેશન કાર્ડ ધારકોને તેમની કલ્યાણકારી યોજના હેઠળ રાશનનો જથ્થો જેવા કે ખાંડ, ચોખા, ઘઉં, તેલ, તુવેર દાળ મળતા હોય છે. ત્યારે હવે ફેબ્રુઆરી બે હજાર પચીસના માસમાં એનએફએસએ હેઠળના રેશન કાર્ડ ધારકોને પચાસ ટકા જ તુવેર દાળનો જથ્થો ફાળવવામાં આવ્યો છે. તો આથી રાજ્યના પચાસ ટકા જેટલા રેશન કાર્ડ ધારકોને તુવેર દાળનો જથ્થો નહીં મળે, એટલે કે તેઓએ તુવેર દાળનો જથ્થા માટે વંચિત રખાશે. તો શું દોસ્તો, તમારે પણ રાશન કાર્ડ મળે છે કે નહીં, ફટાફટ નીચે કોમેન્ટમાં જણાવજો. તો દોસ્તો, ત્યાર પછી આગળ વધુ એક સૌથી અગત્યના સમાચાર મળ્યા છે. પહેલી ફેબ્રુઆરીથી આ કામ નહીં કરી શકો. જ્યાં દોસ્તો, ડિજિટલ પેમેન્ટ માટે લોકો યુપીઆઈનો ખૂબ જ બહોળા પ્રમાણમાં ઉપયોગ કરી રહ્યા છે. તો હવે આવા સંજોગોમાં કેટલાક લોકોને યુપીઆઈ મામલે ઝટકો પણ મળી શકે છે. જો તમે યુપીઆઈથી પેમેન્ટ કરતા હોય તો આ ન્યૂઝ ખાસ વાંચી લેજો. તો પહેલી ફેબ્રુઆરીથી તમારા યુપીઆઈ આઈડીમાં જેવા કે એટ the rate, hashtag તેમજ ડોલરની વગેરે જેવી અક્ષરો હશે તો તમારું ટ્રાન્ઝેક્શન અટકી જશે. તો દેશમાં ઘણી એવી એપ્લિકેશનો છે જેમાં આવા અક્ષરોનો ઉપયોગ થતો હોય છે. તો ટ્રાન્ઝેક્શન અટકે નહીં તે માટે વહેલી તકે પગલાં લેવા જોઈએ.
ત્યારબાદ દોસ્તો, ફટાફટ આગળના બીજા સમાચાર વિશે વાત કરવામાં તો અરવિંદ કેજરીવાલે કહ્યું કે ભાજપ અને કોંગ્રેસ સાથે મળીને ચૂંટણી લડે છે. જ્યાં દોસ્તો, દિલ્હીના પૂર્વ સીએમ અરવિંદ કેજરીવાલે ભાજપ અને કોંગ્રેસ ઉપર શાબ્દિક હુમલો કર્યો છે અને કહ્યું કે દિલ્હીમાં કોંગ્રેસ અને ભાજપ સાથે છે, તો ભાજપ અને કોંગ્રેસ સાથે મળીને ચૂંટણીઓ લડી રહ્યા છે. તો ભાજપ અને કોંગ્રેસ વચ્ચેના સંબંધો રોમિયો અને જુલિયટ જેવા છે. તો ભાજપ અને અબજોપતિઓનો પક્ષ છે, જ્યારે મોદી સરકાર અબજોપતિઓની લોન માફ કરી રહ્યા છે. તો દેશમાં ખુલ્લેઆમ લૂંટ પણ ચાલી રહી છે. જો ભાજપ આવશે તો સામાન્ય માણસ ઉપર પચીસ હજાર રૂપિયાનો બોજ પણ વધશે તેવું પણ જણાવ્યું હતું. તો દોસ્તો, બીજા સૌથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે. એક કરોડ ને બાવીસ લાખથી પણ વધારે રૂપિયાની વીજ ચોરી ઝડપાઈ. જ્યાં દોસ્તો, જામનગર તેમજ દેવભૂમિ દ્વારકા જિલ્લામાં ગત સોમવારથી જ વીજ તંત્ર દ્વારા પુનઃ વીજ ચેકિંગની કામગીરી શરૂ કર્યા બાદ ગઈકાલે સતત ત્રીજા દિવસે પણ અવિરત ચાલુ રાખવામાં આવી હતી અને જામનગર શહેર અને તાલુકાઓમાં તેમજ લાલપુરના ગ્રામ્ય વિસ્તારોમાં ચેકિંગ હાથ ધરીને વધુ એક કરોડ ને બાવીસ લાખથી પણ વધારાની વીજ ચોરી ઝડપી પાડવામાં આવીને આગળની કાર્યવાહી હાથ ધરાઈ છે. તો દોસ્તો, ત્યાર પછી આગળ વધુ એક સૌથી મહત્વપૂર્ણ સમાચાર મળ્યા છે. નાણામંત્રી આજે આર્થિક સર્વે રજૂ કરશે. જ્યાં દોસ્તો, સંસદનું બજેટ સત્ર એકત્રીસ જાન્યુઆરીથી એટલે કે આજથી શરૂ થશે અને ચાર એપ્રિલના રોજ સમાપ્ત થશે. તો સામાન્ય રીતે બજેટ ભાષણના એક દિવસ પહેલા આર્થિક સર્વે રજૂ કરવામાં આવે છે, એટલે કે તે તારીખ એકત્રીસ જાન્યુઆરી એટલે કે આજે રજૂ કરવામાં આવશે. તો આર્થિક સર્વેક્ષણ આર્થિક બાબતોના વિભાગોના આર્થિક વિભાગ દ્વારા તૈયાર કરવામાં આવે છે. તો તે મુખ્ય આર્થિક સલાહકારની દેખરેખ હેઠળ તૈયાર કરવામાં આવે છે, જ્યારે તે બજેટના પહેલા નાણામંત્રી દ્વારા બહાર પાડવામાં આવે છે. ત્યારબાદ દોસ્તો, આ સિવાયના બીજા સમાચારની ઝડપથી વાત કરવામાં તો એસજીએસટી વિભાગે દરોડા પાડીને નવ પોઈન્ટ અગિયાર કરોડની કરચોરી ઝડપી પાડી. જ્યાં દોસ્તો, એસજીએસટી વિભાગની બિલ વિના વેચાણ કરતા કેમિકલ્સના વેપારીઓને ત્યાં દરોડા પાડ્યા છે. તો ચૌદ જેટલા વેપારીઓને ત્યાં દરોડા પાડીને નવ પોઈન્ટ અગિયાર કરોડથી કરચોરી ઝડપી પાડી છે. તો એસજીએસટી વિભાગે કેમિકલ્સ, ગિફ્ટ આર્ટિકલ્સ તેમજ ઇલેક્ટ્રોનિક્સ, બ્યુટી પાર્લર સહિતના વિવિધ ક્ષેત્રોમાં કાર્યરત કુલ ચૌદ જેટલા વેપારીઓને ત્યાં દરોડા પાડ્યા હતા. તો જીએસટી વિભાગે અમદાવાદ, સુરત, વાપી, વડોદરા, વ્યારામાં પણ કેમિકલ્સના ચૌદ જેટલા વેપારીઓને ત્યાં દરોડા પાડ્યા છે અને નવ પોઈન્ટ અગિયાર કરોડથી પણ વધારાની રકમ કરચોરી ઝડપી પાડી છે. તો દોસ્તો, બીજા સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. મહાકુંભમાં આવનારા યાત્રિકોની સુવિધા માટે રેલવે વોર્ડ તૈયાર કર્યો. જ્યાં દોસ્તો, પ્રયાગરાજમાં મહાકુંભ મેળામાં કરોડોની સંખ્યામાં ભક્તો પહોંચ્યા છે. તો કુંભ મેળામાં યાત્રાળુઓને સુવિધાઓને લઈને ખાસ સુવિધા વોર્ડ પણ બનાવવામાં આવ્યો છે. તો આ વોર્ડનું નિરીક્ષણ રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવે કર્યું હતું. તો અહીંથી લાઈવ નિરીક્ષણ કરીને યાત્રાળુઓને પડતી મુશ્કેલીઓ નિવારવામાં પણ આવી રહી છે. જ્યારે ખાસ કે કુંભ મેળામાં બનેલી ભાગદોડથી ઘટનામાં અત્યાર સુધીમાં મૃતકોનો આંકડો ત્રીસ ઉપર પહોંચ્યો છે.
તો દોસ્તો, ત્યાર પછી આગળ વધુ એક સૌથી મોટા સમાચાર મળ્યા છે. કુંભ મેળામાં જનારા ખાસ ધ્યાન આપજો. તો નવા નિયમો. જ્યાં દોસ્તો, આજથી ચાર ફેબ્રુઆરી સુધી કુંભમાં વાહનોનો નો એન્ટ્રી છે. તો મેળા વિસ્તારોના પણ વાહન પ્રતિબંધિત ઝોન પણ જાહેર કર્યો છે. તો ચાર ફેબ્રુઆરી સુધી વીવીઆઈપી પાસ પણ રદ કરી દેવામાં આવ્યા છે. તો વીવીઆઈપી સ્નાન અને એસ્કોર્ટ વાહનોના કાફલા ઉપર પણ પ્રતિબંધ છે. તો ફક્ત બાઇક, એમ્બ્યુલન્સ, મનપા કોર્પોરેશનના વાહનો અને ફાયર બ્રિગેડના વાહનોને પણ એન્ટ્રી મળશે. તો એક રૂટથી આવતા ભક્તોને સ્નાન કર્યા પછી બીજા રૂટ ઉપરથી પરત મોકલાશે. ત્યારબાદ દોસ્તો, ફટાફટ આગળના બીજા સમાચાર વિશે વાત કરવામાં આવે તો રશિયાનું અદ્યતન ફાઇટર જેટ પહેલીવાર ભારતમાં આવશે. જ્યાં દોસ્તો, આ વખતે ફાઇવ જનરેશનનું fighter jet S U fifty seven ભારતમાં એરો ઇન્ડિયા શોમાં પ્રદર્શિત કરાશે. તો જેની માહિતી રશિયન દૂતાવાસે પોતાના ટ્વિટર હેન્ડલ ઉપરથી આપી છે. તો જેમાં અદ્યતન stealth fighter jet S U fifty seven Aero India બે હજાર પચીસમાં ભાગ લેવા માટે ભારતમાં આવી રહ્યું છે. તો રશિયા સતત એસયુ ફિફ્ટી સેવનની શક્તિ બતાવવાનો પ્રયાસ પણ કરી રહ્યું છે. તો તે આ દ્વારા ભારતીય લશ્કરી અધિકારીઓ અને સરકારને ઇમ્પ્રેસ કરવાનો પ્રયાસ પણ કરશે. તો દોસ્તો, બીજા સૌથી અગત્યના સમાચાર સામે આવી જાય છે. કોમનવેલ્થ ગેમ્સના પ્રમુખની સીએમ સાથે મુલાકાત. જ્યાં દોસ્તો, કોમનવેલ્થ ગેમ્સ ફેડરેશનના પ્રમુખ ક્રિસ જેનકિન્સ ઓબીઈએ ગાંધીનગરમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાથે શુભેચ્છા મુલાકાત કરી હતી. તો ગુજરાતમાં રમતગમતના ભાવિ વિકાસ અને ભારતની આંતરરાષ્ટ્રીય રમતો વિશે ચર્ચા પણ કરવામાં આવી હતી. તો મુખ્યમંત્રીએ ગુજરાતના રમતગમતના ઇન્ફ્રાસ્ટ્રક્ચર, આગામી કોમનવેલ્થ ગેમ્સ તેમજ વેઇટ લિફ્ટિંગ ચેમ્પિયનશિપ તેમજ અન્ય વૈશ્વિક સ્પર્ધાઓ માટે પણ ગુજરાતની તૈયારીઓ વિશે માહિતી પણ આપી છે. ત્યાર પછી આગળ દોસ્તો, વધુ એક સૌથી અગત્યના સમાચાર મળ્યા છે. કુંભ મેળામાં જીવ ગુમાવનારાઓને પરિવારને રૂપિયા પચીસ લાખની સહાય. જ્યાં દોસ્તો, કુંભ મેળાની ભાગદોડ દુર્ઘટનામાં લગભગ ત્રીસ લોકોના મોતનો આંકડો સામે આવ્યો છે. તો સીએમ યોગીએ ઘટનાની લઈને પ્રતિક્રિયા પણ આપી છે. તો ભાવુક થયેલા સીએમએ કહ્યું કે આ ઘટનાથી હું બહુ જ દુઃખી છું. તો મારી સંવેદનાઓ બધા મૃતકોના પરિવાર સાથે છે. તો તેમણે મૃતકોના પરિવારજનોને રૂપિયા પચીસ લાખની આર્થિક સહાયની પણ જાહેરાત કરી છે. તો આ સાથે જ સમગ્ર ઘટનાની ન્યાયિક તપાસ માટે પણ આદેશો આપ્યા છે. ત્યાર પછી દોસ્તો, બીજા સૌથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે. ખેડૂતો માટે આનંદના સમાચાર. જ્યાં દોસ્તો, કૃષિ મંત્રી રાઘવજી પટેલે ખાતરી આપી છે કે ખેડૂતો પાસેથી તુવેર પાકોનું પૂરતા પ્રમાણમાં ખરીદી કરવામાં આવશે. તો ખરીદી માટે રાજ્ય સરકાર દ્વારા તમામ આગોતરું આયોજન પણ હાથ ધરવામાં આવ્યું છે. તો રાજ્યમાં તુવેર પકવતા ખેડૂતોને ખરીદીનો મહત્તમ લાભ લેવા માટે પણ કૃષિ મંત્રીએ અનુરોધ કર્યો છે. તો ટેકાના ભાવે તુવેરનું વેચાણ કરવા ઈચ્છુક ખેડૂતોને પણ આગામી તારીખ ત્રણથી લઈને વીસ ફેબ્રુઆરી બે હજાર પચીસ સુધીમાં ઓનલાઈન નોંધણી કરાવવાની રહેશે.
તો દોસ્તો, ત્યાર પછી આગળ વધુ એક સૌથી મહત્વપૂર્ણ સમાચાર મળ્યા છે. રૂપિયા બસો ને દસનો ઘટાડો થયો રિચાર્જ પ્લાનમાં. જ્યાં દોસ્તો, ટ્રાયની એક્શન પછી જીઓ, એરટેલ, વીઆઈ અને બીએસએનએલે તેમના નોન ડેટા પ્લાનની કિંમતોમાં બસો ને દસ રૂપિયા સુધીનો ઘટાડો કર્યો છે. તો ટ્રાઈએ ટેલિકોમ કંપનીઓને વપરાશકર્તાઓ માટે ફક્ત voice call plus S M S pack શરૂ કરવા માટે કહ્યું હતું, જે બાદ ત્રણસો ને પાસઠ દિવસના વેલિડિટી તેમજ અનલિમિટેડ વોઇસ કોલિંગ અને ત્રણ ત્રણ હજાર ને છસો જેટલા એસએમએસ સાથેના જીઓ પ્લાન ઓગણીસો ને ઓગણસાઠ રૂપિયાથી ઘટાડીને સત્તરસો ને અડતાલીસ રૂપિયા થયો છે. તો એ જ રીતે એરટેલ, વીઆઈ અને બીએસએનએલે પણ તેમના પ્લાનની કિંમતોમાં ઘટાડો કર્યો છે. તો દોસ્તો, ત્યારબાદ આ સિવાયના બીજા સમાચારની ઝડપથી વાત કરવામાં આવે તો મહાકુંભમાં અત્યાર સુધીમાં અઠ્યાવીસ પોઈન્ટ પચાસ કરોડથી પણ વધારે શ્રદ્ધાળુઓએ સ્નાન કર્યું. જ્યાં દોસ્તો, ગઈકાલે પ્રયાગરાજમાં મહાકુંભનો અઢારમો દિવસ હતો, તો આઠ વાગ્યા સુધીમાં પંચાવન લાખથી પણ વધારે ભક્તોએ સ્નાન કર્યું હતું. તો તેર જાન્યુઆરીથી શરૂ થયેલા મહાકુંભમાં અત્યાર સુધીમાં અઠ્યાવીસ પોઈન્ટ પાંચ કરોડથી પણ વધારે શ્રદ્ધાળુઓએ સ્નાન કર્યું છે. તો મૌની અમાવસ્યાના રોજ લગભગ આઠ કરોડ કરતાં વધારે લોકોએ સ્નાન કર્યું હતું. તો સરકારે બે હજાર ઓગણીસમાં કુંભ દરમિયાન તૈનાત અધિકારીઓને તાત્કાલિક બોલાવી લીધા છે, જેથી વ્યવસ્થાઓને વધુ સુધારી શકાય. તો દોસ્તો, ત્યાર પછીના આગળના બીજા સમાચાર શેર માર્કેટ વિશે પણ મળ્યા છે. તો શેર બજાર ગ્રીન ઝોનમાં બંધ થયું. જ્યાં દોસ્તો, ગઈકાલે શેર બજારમાં સામાન્ય વધારા સાથે ગ્રીન ઝોનમાં બંધ થયું હતું. તો ગઈકાલે બીએસઈ સેન્સેક્સમાં બસો ને છવ્વીસ પોઈન્ટ એટલે કે ઝીરો પોઈન્ટ ત્રીસ ટકા વધીને છોતેર હજાર સાતસો ઓગણસાઠ અંક ઉપર બંધ થયો, જ્યારે એનએસઈનો નિફ્ટી ફિફ્ટીનો ઇન્ડેક્સ છ્યાસી પોઈન્ટ એટલે કે ઝીરો પોઈન્ટ સાડત્રીસ ટકાના વધારા સાથે ત્રેવીસ હજાર બસો ને ઓગણપચાસ પોઈન્ટ ઉપર બંધ થયો હતો.